વડોદરામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ તો થંભી ગયો છે, તેમ છતાં પણ પાણી હજી ઉતર્યા નથી. કેવી હાલત છે વડોદરાની, જાણીએ આ વિડીયોમાં. વડોદરામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ તો થંભી ગયો છે, પણ પાણી હજી ઉતર્યું નથી. હોસ્પિટલ છે, હોસ્પિટલમાં પણ પાણી ઘૂસી ગયા છે. રસ્તાઓ છે, ચાહે અમિતનગરથી લઈને એરપોર્ટ વાળો જે વિસ્તાર છે, ઢાળવાળો વિસ્તાર છે, ત્યાં પણ ઢીચણથી પણ વધારે પાણી ભરાઈ ચૂક્યા છે. રોડની વાત કરીએ તો ઘણા બધા રોડ છે એ પાણીમાં ગરકાવ છે. અત્યારે મગરો છે એ સોસાયટીમાં ઘૂસી ગઈ છે. એટલે વડોદરાની જે હાલત છે એ દિવસે ને દિવસે અત્યારે કફોડી બનતી ગઈ છે અને જેના કારણે વડોદરાના લોકો છે અત્યારે ત્રાહિમામ પોકારી રહ્યા છે. કારણ કે આટલો બધો ટેક્સ ભરવા છતાં પણ અને સ્માર્ટ સિટી જેવું આપણે કહેતા હોય, વડોદરાને સંસ્કૃતિ નગરી કહેતા હોય, તેમ છતાં પણ હાલમાં જે વડોદરાની હાલત છે એ કફોડી બની છે. વડોદરાના લોકો છે એ અત્યારે ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં જઈ ન શકાય એવી પરિસ્થિતિ છે અને ત્યારે બધા જ લોકોને એટલી અપીલ કરવામાં આવે છે કે તમે જે પણ જગ્યાએ હોય અને જે પણ મદદની જરૂર હોય, તંત્ર અને આજુબાજુના લોકો બધાને વિનંતી છે કે એકબીજાની અત્યારે આવા કપરા સમયમાં આપણે મદદ કરીએ અને વરસાદી સિઝનમાં બધા જ લોકો છે એકબીજાનો સાથ અને સહકારને આ આપાતકાલીન અત્યારે જે પરિસ્થિતિ છે એમાં એકબીજાનો સાથ આપીએ. Keep watching Vibes of India.